ચંડીગઢમાં સેક્ટર ત્રેપન ચોપનમાં એકસો સોળ અનધિકૃત દુકાનો પર બુલડોઝર ચાલ્યું. ચંદીગઢના સેક્ટર ત્રેપન ચોપનમાં એકસો સોળ અનધિકૃત દુકાનો પર બુલડોઝર ચાલ્યું. ચંદીગઢના સેક્ટર ત્રેપન અને ચોપનમાં સલામતીની ભારે વ્યવસ્થા હેઠળ સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા એકસો સોળ બિનકાયદે ફર્નિચર દુકાનો પર બુલડોઝર ચલાવવામાં આવ્યા. આ દુકાનો લગભગ પંદર એકર ખેતીલાયક જમીન પર ઓગણીસો પંચ્યાસીથી વિના અનુમતિ ચાલી આવી હતી. ભારે પોલીસ બંદોબસ્ત સાથે સવારે ઘોષણાઓ, જાહેર સૂચનાઓ અને તુરંત કામગીરી શરૂ કરવામાં આવી. દુકાનદારોને અગાઉ અનેકવાર જગ્યાંતરણ માટે સૂચના આપવામાં આવી હતી અને છેલ્લા દસ બાર દિવસથી સતત જાહેર જાહેરાતો કરાઈ હતી. ભાજક દુકાનો લાંબા સમયથી ટ્રાફિક જામ અને ગેરકાયદેસર પાર્કિંગનું કારણ બની હતી. સ્થાનિક પ્રશાસને જણાવ્યું હતું કે દૂર થયેલી દુકાનો બે હજાર ત્રેવીસમાં હાઈકોર્ટે ઇનકાર કર્યો બાદ હવે ફરજિયાત નિર્મૂલન માટે કાર્યવાહી કરવી પડે છે. વહીવટી તંત્ર દ્વારા દુકાનદારોને ત્યારે પણ ઘણીવાર નવી જગ્યા કે મૂળ દરખાસ્ત અંગે તક આપવામાં આવી હતી, પરંતુ તેમને બદલી જગ્યા ફાળવવાનો ઇનકાર થયેલ હતો. કમિશનર અને પોલીસ વિભાગ દ્વારા હજાર કરતાં વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત કરી યોગ્ય રોડ ટ્રાફિક, સક્રિય quick response team, fire force અને તબીબી સહાય સાથે સંપૂર્ણ સુપરવિઝન હેઠળ કામગીરી ચાલી. દુકાનદારો અને સ્થાનિક રહીશો દ્વારા કેટલીક માંગણીઓ અને વિરોધો થયા. જોકે અધિકારીઓએ જણાવ્યું કે જમીનનું કબજો બે હજાર બેમાં મેળવી ચૂક્યા બાદ પાલિકા અને જમીન માલિકોને વળતર આપવામાં આવ્યું હતું અને જિલ્લા વહીવટી તંત્રનું હક માન્ય રાખેલ છે. ફર્નિચર માર્કેટના તાજેતરના તબક્કે ઓગણત્રીસ દુકાનો અગાઉ જ તોડી પાડવામાં આવી હતી તથા હવે મુખ્ય એકસો સોળ દુકાનો પર કાર્યવાહી કરવામાં આવી છે. ઘટનાની અસર હેઠળ હજારો લોકોનું રોજગાર અને ખરીદી પર અસર પડી છે, પણ વહીવટી તંત્રએ જણાવ્યું છે કે શહેરના વિકાસ, ટ્રાફિક અને સુરક્ષા દ્રષ્ટિએ આ પગલું જરૂરી હતું.